માં જ લગ્ન આવી ગયા છે એટલે આપણે આણાની તૈયારી કરીએ છીએ, તો હું તમને દેખાડી જો પથારી ફેરવી નાખે અમે કેમ મહેનતથી બેરુન પૂરીઓ તાણે આમ.
જો
ફેમિલી, તો કેમ છો બધા, મજામાં થશો? ટૂંક સમયમાં જ લગ્ન આવી ગયા છે એટલે આપણે આણાની તૈયારી કરીએ છીએ, તો હું તમને દેખાડી દઉં કે આણામાં આપણે શું શું બનાવીએ. મેં તો બધું બે બેનોથી ખોળી નાખ્યું છે. આમાં કેટલી જોડ છે કઈ નક્કી નહીં હવે. હું ઓશિકા લાગશે કે હા, જમી તો ઢીકલો કરી નાખ્યો.
ઓશિકા લાગશે કે થેલીયું લાગશે એ કઈ ખબર નહીં. દરજી આવે પછી ખબર પડે કે આનું શું થાય.
દરજી ઉપર આધાર છે, હવે જે સીવવું એ સીવશે. તો શું કહેવાય, લગ્ન એટલે તો આપણે બધું ખોળા મળ્યા છીએ, જે ઘટતું હોય પાછું બનાવવાનું છે. બનાવવું જ નહીં પડે એવું લાગે. આ ઢીકલો કરી નાખ્યો જો.
આ ટેકા છેલ્લા.
ટેકા ટેકાના ઓશિકા છે. જો પથારી ફેરવી નાખે અમે કેમ મહેનતથી બેરુન પૂરીઓ તાણે આમ જોવો તો ખરી.
જો જો જો
આમ જો આમ બે બેન બધું ખોળ કાપી નાખવાનો છે ભૂરો. તમે તો બધું ગણી નાખ્યું, હવે કઈ ઘટતું ને.
દાંતરડું લઈને કાપવા જવું પડશે
ભૂરા હવે બસ કર બટુ. એ ભૂરા
હવે તો એક ના.
ભરી એમાં જોઈ કાઢી હું છે. આણુમાં પેલાનું ભરેલું. આ છે ઓશિકા બધું મૂક્યા. આ છે જગ છે કે છે કાસનું છે ભાઈ, હરખું મૂકવું પડશે. ધોડા કરે જો વીયો ગયો અમે ભૂરા જે હોય એને કાપવું જ ગમે.
આ રૂમાલ, આ થેલી.
જો અહીંયા હમણાં અહીંયા નખરા કરતો હો તો ના વીયો ગયો. જો આવ્યો, આલે ભૂરું, આલે ભૂરાને હવે બસ નખરા જ કરવા.
મજો જ આવે છે, મજો.
દોરી જો આવી તો દોરી આપી જો નીતા એ
હવે કાપે દોરી કાપી નાખો. આ થેલીયું છે ને,
હવે રમ્યા કરશે ને એ થઈ ગયું ને રેડી.
હા, આ એક રેડી છે. આ એક થેલો પાતળો અધૂરો છે. આ સાત
હાલો ભાઈ, જો નીતાબેન ભીરો આમ જોવો તમે, આમ જોવો, સાત નિભાના સાથિયા.
સાથી
હવે કેવો નિભાઈ તો આપણે આગળ જોવું, સાત કેવો નિભાવે. આ ભીરું છે એટલે કઈ જોઈએ આપણે.
ખબર છે
ઝાઝુ ભરી નાખ્યું.
આમાં શું છે, પણ બહુ અખતરો નથી આમાં.
હું અનુભવ ને અનુભવ
આ એક થેલો વરસમાં હારો છેલો છે.
એ રિશ્તા.
આ એ રિશ્તા દેશે. હા, આ એ રિશ્તા છે.
ભરત ભીરું આમ જાઓ, અમાર ભૂરો કેમ કરે? ભૂરા એ કાપવાનો હોય બધું, એ કાપ નાખશે ને મુકાય.
હાલે ગટા હાલ.
આમ બે બેનું જો જોઈતું હવે લગ્ન આવી જશે તમે બે બેનું જો બધું કરતા હા, કઈ ઘટતું નહીં હવે. એ ભૂરા ને કેવો હાલો, નકર ભૂરો બધું કાપ નાખશે. અહીંયા હાલ ભૂરા.
પૂરા અહીંયા અંદર
તો થોડાક સમયમાં જ લગ્ન થવાના છે, તો આપણે જો બધું આમ જુઓ, આમ જુઓ તો ખરી તમે, આ બધું ભરી નાખ્યું. આ શું છે ખબર? સાથ નિભાના સાથિયા. એ તો બધાને પેલા દેખાય, જોઈએ કેવા સાથ નિભાવે.
કેવો સાથ નિભાવે.
તમે જુઓ તો ખરી, આ બધું ભરી નાખ્યું છે. હવે આપણે શિવરાવાનું છે દરજી પાસે, કારણ કે લગ્ન આવી જશે ઢુકડા
હમ ટુકડા
એવું છે ભાઈ. આમાં કઈ આ શું છે? ઠેલો.
ઠેલો
અત્યારે નખરા કરે રમીશ.
અને અહીંયા અમે
આ બધું અમે હકલીએ છીએ હવે.
કયું કયું છે એમ.
ઓશિકા ને ઠેલ્યું ને ઠેલા ને જો અહીંયા મેં હકલા, અડધા બે ને હકલા એટલા હે. ખોલતા જઈને હકલતા જઈને ભૂરોમાં નખરા કરે. ભૂરા આણું લઈને નહીં ગયો તો ભરત દોરી યાર ભલે નખરા કરે. ભૂરા ઢાળીને ગયો જાય, બધું ગોતવા જવું પડશે કા ભૂરા કરે. આમ જો આલો ભૂરાનું લઈ લો.
અયો
ઓય બાપા, કેટલો વજન છે તારી માં. ભાઈ બહુ ક્રોધમાં આવી ગયો ભૂરો, બધું જ્યાં હોય કાપે જ રાખે.
અયો આના ઓલા વધારે થશે એવું લાગે પેલા.
કેટલા હે?
સ સાત સ શીખા.
સ હા ઠેલા ને પાંચ છ ઠેલ્યું રેડી. દસ દસ હજાર થઈ જાય. દસ અગિયાર જોડ ઓશિકા.
આ પાંચ પાંચ ઠેલી ને પાંચ ઠેલા. નહીં હજી ઓલા.
જો આ કેટલું બધું ભરેલું છે, બધું શિવરાવાનું હોય દરજી પાસે. તમે બધું ગોઠવીએ છીએ, જોઈ છીએ કે એમાં શું ઘટે છે, શું વધે છે.
હા, આમાં તો દોરી તાણવાનું બાકી છે, એ જોવું પડે એમ છે.
હવે તો બાકી હોય પાછું પૂરું કરવાનું છે હવે ટૂંક સમયમાં આજથી. ફૂલ આ બધું ખોલી નાખ્યું છે એમ. એ જા ઓશિકાન ઠેલી ને ઠેલા ને ઓસાડ ને એવું ખબર નહીં હવે દરજી સીવે તારે ખબર પડે.
આમાં શું છે કાંઈ એમાં કાંઈ ખબર છે?
આ બધું ભરી ભરી મૂકી દીધું કેદું ખોળી સીવે.
આ આમાં ભરેલું તો બે જ વસ્તુ છે અમારું. આ મારા બાએ ભરેલું છે.
જો હાલો ભાઈ, આ અડધું મમ્મીનો આ સાથ છે, આમાં થોડોક બાનો, કારણ કે બધું એકલા ન થાય.
જો અમારી થેલી.
આ સ્પેશિયલ છે, પેલી ઠેલી છે ભરેલી.
અને આ તો જોવા જેવું છે જ નહીં,
હા હવે ભરેલું હોય એટલે હવે અમે બગાડીએ હતી કારક, કઈ નક્કી ન કહેવાય.
નક્કી ન કહેવાય શીખા.
જો આવું કંઈક ભરેલું છે મોતીનું. ખૂબ વહેલા આવી ગયા એવું છે ભાઈ. હવે અમે જો બધું ખોળી છીએ કે આમાં કંઈ ઘટે તો આપણે કંઈ કરવાનું છે. આ છે આપણો ઓસાડ.
આ ઓસાડ છે આપણો, આમાં તો ઘટે છે,
આમાં શું ઘટે? આમાં કાંઈ નહીં ઘટતું.
દોરી ઘટે છે.
દોરી ઘટે?
હા,
હા તો આમાં દોરી તાણવાની એક બાકી છે.
પોર આટાણે દોરી તણાશે.
લગન વહેલા આવી જાય ને પોરાટાણે થોડા હોય લે. વિડીયો ઉતારો. બેન જો આણું ખોળે છે. આણું ન કહેવાય, શું કહેવાય? ભરત. ભરત બધું ખોળે છે.
આ જૂના જમાનાનું
હા જો જૂના જમાનાનું તો નાનપણથી આવું બધું ભરતા હોય એટલે પેલાનું ઘણું ખરું હશે ભરેલું. તો આવું બધું ભરી છે. ભૂરીઓ બહાર રેડું નાખે. આવું ભૂરા હમણાં.
આ વણ ભર્યું હતું એ શીખાવનું.
હા જો ઓણે શીખાવ.